નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કરંટ જીકે બોય યુટ્યુબ ચેનલના એક નવા જ વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ જે ગુજરાતમાં શિક્ષકોની ભરતી પસંદગીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે, તો જે ઉમેદવારોની શિક્ષક તરીકેની પસંદગી નથી થઈ તેના માટે શું ત્રણ તબક્કા તો બહાર પડી ગયા છે, ચોથો તબક્કો બહાર પડશે, જાહેર થશે કે નહીં? જો ચોથો તબક્કો બહાર પડશે તો વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે અથવા તો આવશે કે નહીં? અને જે પણ ઉમેદવાર મિત્રોનું સિલેક્શન થયું છે તેઓને આધાર પુરાવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની પણ ઓફિશિયલ વેબસાઇટ પર માહિતી આવી ગઈ છે. અને જે એસઈબીસી છે, અનુસૂચિત જાતિ અને જનજાતિ છે, તેના માટે તેની જાતિનો પુરાવા માટે ચોક્કસ આધાર શું લઈ શકાય અથવા તો શું આપી શકાય તે પુરાવો, તો તેની ઓફિશિયલ વેબસાઇટ પ્રમાણે માહિતી આવી ગઈ છે. જે પણ ઉમેદવારોનું સિલેક્શન થઈ ચૂક્યું છે તેઓએ પસંદગી સ્થળે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે ચૂક્યા વગર ઉપસ્થિત રહેવાનું છે. હવે તમે ઓલરેડી જિલ્લાની પસંદગી તો કરી લીધી છે, તો શાળાની પસંદગી માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ આજે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એ તમામ ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે રાખવાના છે, લઈ જવા પડશે, જરૂરી છે.
પછી જે વિદ્યાર્થી મિત્રો એસઈબીસી ઈડબ્લ્યુએસ કેટેગરીના છે તેમને એક જાતિ પ્રમાણપત્ર ખરાઈનો એક નમૂનો આપવાનો હોય છે. એ નમૂનો તમે અહીંયા જોઈ શકો છો, એ તમે ઓફિશિયલ વેબસાઇટથી ડાઉનલોડ કરી લેજો. ઓકે.
ત્યારબાદ મિત્રો ખાસ વાત એ કે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે કે નહીં, તો આપને ખબર છે એ પ્રમાણે ધોરણ એકથી પાંચમાં ત્રણ તબક્કાઓ યોજવામાં આવ્યા હતા, છતાં પણ મિત્રો ઘણી બધી જગ્યાઓ ખાલી રહી છે, પરંતુ તેના માટે હાલ મિત્રો ચોથો તબક્કો બહાર પાડવામાં આવે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે હાલ પ્રમાણે શાળા પસંદગીની શરૂઆત કરી દીધી છે, એટલા માટે હવે ચોથો રાઉન્ડ વિદ્યા સહાયક ભરતી માટે આવી શકે તેવું છે નહીં. પરંતુ ખાલી જગ્યાઓ પડેલી છે એ ભરવા માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને જેમ ખાલી જગ્યાઓ આવશે તેમ ઉમેદવારોને નિમણૂક આપવામાં આવશે. તો આ બાબત હતી, એક નવી લેટેસ્ટ અપડેટ હતી. ઓકે મિત્રો.